જન્માષ્ટમીના બીજા દિવસે દહીહાંડી ફોડવાનો કાર્યક્રમ યોજવામાં આવે છે, ત્યારે વડોદરા શહેરના બજારોમાં તૈયાર માટલીઓનું વેચાણ શરૂ થઈ ગયું છે. વડોદરા શહેર સંસ્કારી નગરીમાં તમામ તહેવારો ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે, ત્યારે જન્માષ્ટમીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ત્યારે જન્માષ્ટમીના રાત્રિના 12 કલાકે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ખૂબ જ ધૂમધામથી વડોદરા શહેરમાં ઉજવવામાં આવે છે અને બીજા દિવસે માટલી ફોડવાનો કાર્યક્રમ યોજાતો હોય છે. ત્યારે વડોદરા શહેરમાં વિવિધ વિસ્તારોમાં, પોળોમાં, સોસાયટીઓમાં માટલી ફોડવાનો કાર્યક્રમ કરવામાં આવતો હોય છે. આ માટલી ફોડ માટે મુંબઈના ગોવિંદાઓ પણ ભાગ લેતા હોય છે અને ખૂબ જ ધૂમધામથી માટલી ફોડ કાર્યક્રમ કરવામાં આવતો હોય છે. ત્યારે વડોદરા શહેર શિયાબાગ વિસ્તારમાં કુંભારની દુકાનમાં લાલ અને પીળી માટલીઓ તૈયાર કરવામાં આવી છે અને આમ આ માટલી ફોડવા માટે બાળકો અને યુવાનો ખૂબ જ ઉત્સાહી હોય છે. ત્યારે બજારમાં અવનવી માટલીઓનું વેચાણ શરૂ થઈ ગયું છે અને આમ આટલી 50 રૂપિયાથી માંડીને 200 રૂપિયા સુધીમાં મળતી હોય છે. માટલીઓ હવે બજારોમાં વેચાણ શરૂ થઈ ગયું છે.
આજે કઈ જગ્યાએ આવ્યા છો ને શું લેવા માટે આવ્યા છો?
આપણે જન્માષ્ટમી માટે માટલી લેવા આવ્યા છે. જન્માષ્ટમી કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ છે. એ દિવસ માટે અમે માટલી ફોડીને એમને વધામણા આપીએ છીએ.
કઈ રીતે માટલી ફોડો છો તમે? કેવી રીતે કરો છો?
એટલે અહીંથી માટલી લઈ જઈએ છીએ, પછી દોરડા પર શણગાર છે, શણગાર કરીએ છીએ.
શું હોય છે?
દૂધ, દહીં, માખણ, મિશ્રી એ બધું રાખીએ છીએ. બે માળ સુધીની માટલી બાંધતા હોઈએ છીએ. બધા ભાઈબંધ સાથે મળીને માટલી ફોડતા હોઈએ છીએ.
કઈ જગ્યાએ માટલી ફોડવામાં આવે છે?
નાગરવાડા, નવી ધરતી, ગોલવાડ, કબીર મંદિર પાસે માટલી ફોડવામાં આવે છે.
શું નામ?
સ્મિત રાણા, સ્મિત મહેન્દ્રભાઈ.
ગણતરીના દિવસો રહ્યા છે જન્માષ્ટમીને, માટલીની.
હમ. હવે થોડા દિવસોમાં હવે જન્માષ્ટમીનો તહેવાર આવી રહ્યો છે. એ પહેલાં એક આ તમારે જોઈ રહ્યો છે કે આપણે દહીં હાંડીની માટલીઓ તૈયાર થઈ ગઈ છે. છોકરાઓ એક જમાનામાં થોડી કાચી વાપરતા હતા, સાદી જેવો કમ જ. હવે પીળા રંગની કલરિંગ ફૂલ તમે જોઈ રહ્યા છો, એ અલગ અલગ પ્રકારની માટલીઓ હવે તૈયાર થઈ રહી છે અને એમાં ડિઝાઇનને કોનવર્કવાળીનો માટલીઓનો ક્રેઝ ઘણો સારો છે આ વખતે.
કયા કયા પ્રકારની માટલીઓ આપણે?
એમાં શું છે, એકચ્યુઅલી હવે છે ને નાના છોકરાઓના બી કૃષ્ણની એક જન્મ થતો હોય છે, એમાં બી ઘણો બધો ઉત્સાહ હોય છે. એટલે અમે નાના છોકરાઓની લઈ નાનામાં નાની માટલી એક 30 રૂપિયાથી રેન્જ લઈ ને 80-100 રૂપિયાવાળી સુધીની બનાવેલી છે. એમાં તમે નાના નાના છોકરાઓનો ઘણો બધો ક્રેઝ સારો જોવા મળે છે કૃષ્ણનો.
ગરાકી માટલી માટે
ઘરાકી ઘણો બધો સારો છે આ વખતે, ક્રેઝ સારો છોકરાઓને પહેલાં કરતાં પણ હવે છોકરાઓમાં એક કૃષ્ણ ભગવાનનો એક જન્મ થતો હોય અને દહીં હાંડીનો એક ક્રેઝ ઘણો વધી રહ્યો છે.
શું નામ?
રાકેશ પ્રજાપતિ.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.